વલસાડના ભાગડાવડા ગામના ખાંજણ ફળિયા સ્થિત આવેલા શ્રી મહાલક્ષ્મી માતાજીના મંદિરે ચૈત્ર સુદ પૂનમ અને શ્રી હનુમાનજી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વલસાડના ભાગડાવડા ગામના ખાંજણ ફળિયા ખાતે આવેલા શ્રી મહાલક્ષ્મી માતાજીનું મંદિર 73 વર્ષ પુરાણું છે. આ મહાલક્ષ્મી માતાજીનું મંદિર દહાણુ પછી વલસાડ જિલ્લાનું પ્રથમ મંદિર છે. આ મંદિરનો ઇતિહાસ અને મહિમા પણ ખૂબ પુરાણો હોવાથી અહીં ભાવિક ભક્તો દૂર દૂરથી માતાજીની માનતા માની મંદિરના દર્શન કરવા માટે આવે છે. અહીં આવતા શ્રદ્ધાળુઓની મનોકામના પૂર્ણ થાય છે. દર વર્ષના જેમ આ વર્ષે પણ ચૈત્ર સુદ પૂનમને મંગળવારના તારીખ 23/4/2024ના પવિત્ર દિવસે ભાગડાવડા ગામના ખાંજણ ફળિયા ખાતે આવેલ મહાલક્ષ્મી માતાજીના મંદિરે મેળો અને હનુમાન મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ અહીં આવતા દરેક દર્શનાર્થીઓ માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.